કરીએ સાબરકાંઠાની તો સેનાના જવાનના અપમાનને લઈને હવે કરણી સેના મેદાને પડી છે. ફોજીને ન્યાય મળે તે માટે રાજ શેખાવતે સરકારને અપીલ કરી. ફોજી વિરુદ્ધ થયેલી ફરિયાદ રદ કરવાની માંગ કરી છે. મારામારી કરનાર પોલીસ કર્મીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરાઈ છે. સેનાના જવાનનું સન્માન ન જાળવનાર સાબરકાંઠા પોલીસની મુશ્કેલીઓ વધી છે. ભારતીય સેનાના જવાનના સમર્થનમાં રાજ શેખાવત સાબરકાંઠામાં. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત હિંમતનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. આર્મી જવાન તેમજ પરિવાર સાથે રાજ શેખાવતે મુલાકાત પણ કરી છે.
gujarat સરકારને અને પ્રશાસનને કહેવા માંગુ છું કે બ્લેક પટ્ટીવાળા તો ઘણા બધા ફરે છે, ઘણા બધા બ્લેક પટ્ટી લગાવીને ફરે છે ને ભાઈ. સરકારી કર્મચારીએ ફરે છે, પોલીસ પ્રશાસનના અધિકારીઓ ફરે છે, પોલીસ પ્રશાસનના કર્મચારીઓ ફરે છે, પોલિટિકલ લોકો પણ ફરે છે. તો પછી આ એક ફૌજી સાથે આટલું દુર્વ્યવહાર શા માટે? હવે અમારી જે માંગ છે એ ફૌજીની માંગ છે, એટલે અમારી એટલે એ અધ્યક્ષતા પૂર્વ એ ફૌજી કરે જેના પર અન્યાય જોઈએ એને સન્માન માટે એણે આ માંગો મૂકી છે. એ આપના માધ્યમથી હું અહીંના જે એસપી સાહેબ છે ત્યાં સુધી પહોંચાડવા માંગુ છું કે જે ફરિયાદ થઈ છે એના ઉપર, ફૌજી ઉપર, એ ફરિયાદ ખોટી છે, એને રદ કરવામાં આવે એવું એણે કીધું છે ને એને અમે સમર્થન કરીએ છીએ. બીજું એણે અમને એવું કીધું છે કે જે પોલીસ કર્મીઓ હતા જેમણે એમના ઉપર હુમલો કર્યો છે એ તમામ પોલીસ કર્મીઓનો સસ્પેન્શન થાય અને એમના ઉપર પણ એફઆઈઆર દર્જ થાય, એનું પણ અમે સમર્થન કરીએ છીએ.